સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ચોથી ઓક્ટોબર બે હજાર પચીસ ને વાર છે શનિવાર. વાલા મિત્રો, પંચાંગ કહે તે આસો મહિનો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ધનિષ્ઠા નક્ષત્ર, શૂળ યોગ છે, કુંભ રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ નવ ને અઢાર મિનિટથી દસ અને સુડતાલીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે એક અને ચુમ્માલીસ મિનિટથી ત્રણ અને તેર મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે અને અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કે શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, સારું કાર્ય શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે સારું ચોગડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. અભિજીત મુહૂર્ત અગિયાર અને બાવન મિનિટથી બાર અને ઓગણચાલીસ મિનિટની મધ્ય છે. તો આ આ સમયની અંદર કોઈ પણ જાતનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા તમે કરી શકો. આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની ડોલમાં એક ચમચી હળદર નાખવાની છે અને પાણીને હલાવી નાખવાનું, હળદરવાળું પાણી બનાવી દેવાનું અને ત્યાર પછી તે જ પાણીથી તમારે નાહવાનું છે, હળદરવાળા પાણીથી જ નાહવાનું છે. ત્યાર પછી તમે ચોખ્ખા પાણીથી તમે નહીં શકો. સાથે સાથે સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ તમે કરી શકો. સ્નાન થઈ જાય, નવાઈ જાય પછી તમે જ્યારે કપડાં પહેરી લો ત્યાર પછી તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. આ બે કાર્ય પતી જાય ત્યાર પછી એક સફેદ કાગળની અંદર એક અડધી ચમચી જેટલા કાળા તલ લેવાના છે. કાળા તલ લઈ અને એની પડીકી વાળી લેવાની. કમરથી નીચેના ભાગ ભાગના પોકેટની અંદર ચોવીસ કલાક માટે પડીકી રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા મહાદેવજીના મંદિરે જઈને તે પડીકીને મૂકી આવવાની. ત્યાર પછી સાયનકાળ થાય પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને તમારે એક કાકભૂષણડી રામાયણજીનો પાઠ, એક સુંદરકાંડ અથવા તો પછી એક હનુમાન ચાલીસા આટલું કરી લેવાનું છે. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવું. આટલું કાર્ય થઈ જાય એટલે આજનો ઉપાય પરિપૂર્ણ સમજવો.
જેનો જન્મદિવસ ચોથી ઓક્ટોબર બે હજાર પચીસ અને શનિવારના દિવસે છે, તે મારા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. વાલા મિત્રો, તમારે માત્ર એક જ કાર્ય કરવાનું છે. વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરી અને સંધ્યાકાળ પહેલા શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું, સિંદૂર અને તેલ હનુમાનજી દાદાના ડાબા ચરણ ઉપર ચડાવવાના છે. ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલી અને સિંદૂર અને તેલ દાદાના ચરણ ઉપર ચડાવી દેવાનું છે. આટલો જ માત્ર પ્રયોગ છે, તમારું આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી ચોથી ઓક્ટોબરના દિવસે શનિવારના દિવસે છે, તેવા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાની માતાના ચરણ સ્પર્શ કરવાના, ત્યાર પછી ગાયને લીલું ઘાસ ખવડાવવાનું અથવા એનું દાન આપવાનું. અને અંતિમ તમારું બીજું કાર્ય એ છે કે તમારે સાંજે પરિવારની કોઈ પણ ફરસાણ જે ચણા લોટમાં બનેલું હોય તે બધાએ સાથે મળીને ખાવાનું. સાથે સાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ ચણાના લોટનું બનેલું ફરસાણ ભેટમાં અથવા દાનમાં આપવાનું. બસ આટલું કાર્ય કરી લો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ બંનેનું, પતિ અને પત્નીનું આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. જો તમારે વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી તમે વિડીયો લઈ લેજો, ઉપાય કરજો. ભગવાનની કૃપા થશે થશે ને થશે જ. તમારો સમય બદલાશે બદલાશે ને બદલાશે જ. નિયમિત જ્યારે આ પ્રયોગ કરવામાં આવે છે ત્યારે સો ટકા રિઝલ્ટ મળે છે. તો ભગવાન ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખીને હું કહું છું એ પ્રમાણે ઉપાય કરતા જાઓ. તમારા જીવનમાં સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન હશે તો એ ધીમે ધીમે દૂર થશે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.